એક હૃદય કંપાવનારી ઘટનાની વાત આજે કરવી છે, જેમાં શંકાએ કરી મોકાણ અને એક આખો પરિવાર થઈ ગયો સ્વાહા. પણ આ આખી ઘટનામાં એ 10 વર્ષના બાળકનો શું વાંક હતો? પહેલા એક આત્મહત્યા, પછી હત્યા અને ફરી એક આત્મહત્યા. એક સાથે 3 મૃતદેહોની અંતિમ યાત્રાથી વિસ્તાર આખો સરી પડ્યો શોકમાં. પણ આ પરિવારે આમ કેમ કર્યું? થયું શું હતું એવું કે પતિ પત્ની આત્મહત્યા કરી અને એ બાળકની હત્યા કેમ કરવામાં આવી? જણાવીશ આગળ. પતિ પત્નીની આત્મહત્યા, 10 વર્ષના માસૂમની હત્યા, આડા સંબંધનો ઝઘડો અને પરિવાર આખું સ્વાહા. ભરૂચ રેલવે કોલોનીમાં રેલવે અધિકારી જતીન તેની પત્ની ત્રુપલ અને એક 10 વર્ષના દીકરા વિહાન સાથે રહેતો હતો. પરિવાર હસી ખુશીથી રહી રહ્યો હતો, પણ અચાનક છેલ્લા કેટલાક સમયથી પરિવારની ખુશી પર ગ્રહણ લાગ્યું હતું. પરિવારમાં અચાનક કલેશ શરૂ થઈ ગયા હતા અને એ કલેશ વચ્ચે જ ગઈ રાત્રિએ જતીને એના પિતાને એક મેસેજ કર્યો અને પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે પરિવારના દીકરાનો આખો પરિવાર એક જ ઝાટકે હતો ન હતો થઈ ગયો. જેમાં જતીનની પત્ની ત્રુપલે ગળે ફાંસો ખાઈ લીધો હતો, તો જતીનના પુત્રનું ગળું દબાવીને હત્યા કરી દેવાઈ હતી. અને મેસેજ પછી જતીનનો કોઈ પત્તો લાગતો નહોતો. પણ જતીન ક્યાં મળી શકે એ વાતનો ઉલ્લેખ એણે એના મેસેજમાં કર્યો હતો. ગઈકાલે મોડી રાત્રે આ ઘટના બની, જેની સૂચના રેલવે પોલીસ મથકમાં મળતા જ પોલીસ સ્થળ પર પહોંચી અને ઘરે તપાસ હાથ ધરી, જેમાં જતીનની પત્ની અને તેના બાળક મૃત હાલતમાં મળી આવ્યા. પણ હવે પોલીસ તપાસ શરૂ કરે છે. એક તરફ આ બંને મૃતદેહોને પીએમ માટે મોકલ્યા અને બીજી તરફ જતીનની શોધ શરૂ કરી, કારણ કે જતીને તેના પિતાને મોકલેલા મેસેજમાં લખ્યું હતું કે પપ્પા, માફ કરજો, ધ્રુપલે આજે રાત્રે આત્મહત્યા કરી લીધી છે. અત્યારે રાત્રિના 12 વાગ્યાને 19 મિનિટ થઈ છે. અડધી કલાક પહેલાં મેં એને અંદરના રૂમમાં લટકેલી જોઈ. પછી મેં વિહાનને પણ મારી નાખ્યો. શું કરશે વિહાન પણ જીવીને? મારે પણ જીવવું હતું, પણ હવે જીવવું બહુ જ મુશ્કેલ હતું. ધ્રુપલે સહી આપીને પણ પેલા જોડે વાત કરી છે. મારા વિહાનને પણ મેં મારી નાખ્યો, માફ કરજો. ધ્રુપલની વિધિ મારી જોડે ના કરતા, એના મમ્મી પપ્પાને આપી દેજો. લડાઈ ના કરતા, જે થવાનું હતું એ થઈ ગયું. બધા શાંતિથી રહેજો અને બંને લેટર મારી ડેથ પછી મળશે. હું પણ હવે ટ્રેનમાં સ્યુસાઇડ કરવા જાઉં છું. બધાનું ધ્યાન રાખજો અને અમને માફ કરજો, ના જીવી શકાયું પપ્પા. ઓફિસનો ફોન ઘરે મૂકીને જાઉં છું. રાજા શેખના મમ્મીએ પણ ધ્રુપલ જોડે વાત કરી હતી. ધ્રુપલ એમ કહેતી હતી કે મને એવું કહ્યું છે કે કોઈ ના સાચવે તો અહીં આવતી રહેજે. ધ્રુપલના મમ્મી એટલે ભારતીબેનનો કોલ ડિટેલ કઢાવજો, એટલે તમને ખબર પડી જશે. કેટલી વાતો કરી. રાજા શેખ પર પોલીસ કેસ કરજો, એને છોડતા નહીં. એણે જ મારી લાઈફ બગાડી છે પપ્પા. ધ્રુપલના મમ્મી ભારતીબેનનો પણ એટલો જ વાંક છે. માફ કરજો, શાંતિથી રહેજો. મારી બોડી ભરૂચ અંકલેશ્વર વચ્ચે મળશે તમને. અને આ મેસેજથી ઘણી બધી બાબતો સ્પષ્ટ થઈ રહી હતી. પોલીસે શોધખોળ શરૂ કરી રેલવે ટ્રેકથી અને જતીનનો પણ મૃતદેહ મળી ગયો અને સાથે જ આત્મહત્યા અને એક માસૂમની હત્યા પાછળનું મૂળ કારણ પણ સામે આવી ગયું. અને એ કારણ હતું જતીનની પત્ની ત્રુપલના કોઈ રાજા શેખ નામના વ્યક્તિ સાથેના આડા સંબંધો, જેમાં ગત રાત્રિએ બંને પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો અને આ વખતે ઝઘડો ઉગ્ર બની ગયો તો 40 વર્ષીય જતીન મકવાણાની પત્ની ત્રુપલે રેલવે કોલોની સ્થિત ક્વાર્ટરમાં પંખા સાથે ગળે ફાંસો લગાવી આત્મહત્યા કરી નાખી. ત્યારબાદ જતીને તેના 10 વર્ષીય પુત્ર વિહાનનો પલંગ પર જ ગળું દબાવીને હત્યા કરી નાખી અને પોતે ભરૂચ અંકલેશ્વર ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કરી લીધો.
ગઈકાલે મોડી રાતે ભરૂચ રેલવે કોલોનીમાં એક ઘટના બન્યાની જાણકારી ભરૂચ રેલવે પોલીસ સ્ટેશનમાં મળતા ત્યાંની પોલીસ ટીમે સ્થળ ઉપર તપાસ કરેલી. તપાસ કરતાં એક મહિલા અને એક બાળકનો મૃતદેહ ત્યાં મળી આવેલ છે. તે બાબતે બંનેની બોડીનું પીએમ કરાવી અને આગળની કાર્યવાહી કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સર, હત્યાનું કારણ અને આત્મહત્યાનું કારણ કંઈ ખબર પડી?
એ અત્યારે પીએમ થઈ ગયા પછી જે કંઈ બી કારણો છે એ બાબતની તપાસ કરવામાં આવશે.
ભરૂચમાં રેલવે અધિકારી અને તેના પત્નીની આત્મહત્યાની ઘટના સામે આવી, જેમાં અધિકારીની પત્નીએ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા અધિકારીએ તેના 10 વર્ષના પુત્રનું ગળું દબાવીને હત્યા કરી અને જાતે જ ટ્રેનના નીચે પડતું મૂકી આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ. ઘટનામાં રેલવે અને અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જોકે આડા સંબંધોની આશંકાએ સમગ્ર ઘટના બની હોય હાલ એમ પ્રતીત થઈ રહ્યું છે. ત્યારે ભરૂચ રેલવે અને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે આ તમામ પાસાઓને ધ્યાનમાં લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ક્રાઇમ એલર્ટ માટે વસીમ મલેક, સંદેશ ન્યૂઝ, ભરૂચ.